કે એક તરફ આખી સરકાર, વહીવટી તંત્ર, લોકોને ઉપસ્થિત રાખવા માટે મફત બસો, નાસ્તો, બધી વ્યવસ્થા યેન કેન પ્રકારે સરકારી તંત્ર, આંગણવાડી, શાળાઓ, કોલેજો, બધાને બાય ફોર્સ નિયમો નેવે મૂકીને એમને કહેવામાં આવેલું કે ભાઈ, વડાપ્રધાનશ્રી આવે છે એટલે ત્યાં હાજર રહેવું જ. એ બંને યુવા નેતાઓ આજની તારીખે આદિવાસી વિસ્તાર, આદિવાસી લોકો માટે, આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજના પ્રશ્નો માટે મસીહા બનીને ઉભરી રહ્યા છે, ટાઈગર બની ગયા છે બે જણા આદિવાસી સમાજ માટે. આપણે ઘણા વખતથી જોઈએ છે, જેનું શાસન હોય એ નવો ઇતિહાસ રજૂ કરે, એમાં કદાચ થોડું ઓગણીસ વીસ હોય તો ચાલે, પણ આખે આખું વીસ હોય તો એ તો સારું સમજણમાં નથી આવતું. આખું વહીવટી તંત્ર અને બીજી બાજુ એક સામાન્ય બે આદિવાસી છોકરાઓ છે, ચૈતર વસાવા અને અનંત પટેલ. એક હાકલ પર કાલે તમે નેત્રંગના જ વીડિયો કાઢીને જોજો, યુટ્યુબ પર હશે. નમસ્કાર મિત્રો, પંડ્યા રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આપણે જેની ચર્ચા કરતા હતા એ બિહાર વિધાનસભાનું પરિણામ આવી ગયું છે અને ત્યાં ફરી એનડીએ સરકાર બનવા જઈ રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માજી મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાની હેઠળ ભાજપ, લોકશક્તિ લોક જનશક્તિ પાર્ટી અને જનતા દળ નીતિશ કુમારનું એની આગેવાની હેઠળ ત્યાં સરકાર બનશે અને લગભગ નીતિશ કુમારનું મુખ્યમંત્રી બનવું નક્કી છે. પણ આજે આપણે વાત છે આદિવાસી મસીહા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની વાત છે.
दो हज़ार चौदह के पहले देश में कोई भगवान बिरसा मुंडा को याद करने वाला नहीं था, सिर्फ उनके अगल बगल के गांव तक पूछा जाता था।
ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા માંગુ છું, તો અમે આંદોલન નથી કરવાના, અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે. દિવસે તમારો ને અમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે.
આપણે ખુશી એટલી છે કે આ ચોર નફટ સરકારને બી બિરસા મુંડા જયંતિ ઉજવતા કરી દીધા.
બિરસા મુંડાજી જન્મ્યા હતા ઝારખંડમાં અને એમની જન્મજયંતિ ઉજવાય છે ગુજરાતની અંદર. કેમ? માનનીય વડાપ્રધાન શ્રી બિહારની ચૂંટણીની અંદર ઝંઝાવાતી પ્રચાર કરીને બિહારને જીતાડી લાયા એનડીએને, અને ત્યારબાદ તે ગુજરાતમાં આવી ગયા અને સીધી જ દેડિયાપાડા આદિવાસી પટ્ટાની અંદર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિએ એક જાહેર સભા કરી.
અને એમને પોતાની સરકાર આદિવાસી વિસ્તારો માટે કામ કરવા માટે મસીહા બની છે એ બધી વાતો કરી અને આ સભા કરી ત્યાં આગળ. અને આદિવાસી વિસ્તારની અંદર એક સંદેશ જાય કે વર્તમાન સરકાર આદિવાસીઓ માટે, વનવાસીઓ જે એમને શબ્દ આપ્યો છે એક નવો, જે આદિવાસી ભાઈઓ માટે કેટલો પ્રેમ ધરાવે છે, કેટલી લાગણી ધરાવે છે એ વાત કરી. ત્યારે આજે આ આ વિડીયોના માધ્યમથી આપણે ત્યાં બીજી એક પણ સભા થઈ, આ ડેડિયાપાડામાં થઈ. બિરસા મુંડાની સરકાર તરફથી જે સભા થઈ, કાર્યક્રમ થયો એ ડેડિયાપાડામાં થયો અને બીજો એક થયો કાર્યક્રમ નેત્રંગમાં. એ ત્યાં ચૈતર વસાવા અને જે ભાઈ ઉભરતા યુવાન છે અને આદિવાસી સમાજમાં બહુ એમનું માન છે, આમ આદમી પાર્ટીના દેડિયાપાડાથી ધારાસભ્ય છે, અને બીજા એક કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ, બંનેના નેતૃત્વ હેઠળ ત્યાં આગળ એક બિરસા મુંડાનો કાર્યક્રમ, જે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો નેત્રંગમાં, એ પણ આ ભરૂચ જિલ્લાની અંદર થયા બંને કાર્યક્રમો. એ આજે વિડીયોમાં આપણે એની ચર્ચા કરીશું કે એકાએક આ ડેડિયાપાડાની પસંદગી કે પસંદગી ઝારખંડની થવી જોઈએ. ત્યાં આ જન્મ્યા હતા બિરસા મુંડા અને ત્યાં એમને ખરેખર આપણી તો માગણી એવી છે કે આટલું મોટું નામ છે, આજે આજે આદિવાસી ભાઈઓના ઉત્કર્ષ માટે એમનું સ્વર્ગીય ભગવાન બિરસા મુંડાનું આટલું મોટું યોગદાન હતું, ત્યારે ખરેખર ઝારખંડમાં એમના મુદ્દે આ મુદ્દો લઈને જે આટલો બધો સરસ વાત કરી હોય તો સરકારે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની જેમ ઝારખંડની અંદર પણ એક આવું સ્થળ વિકસાવવું જોઈએ અને ત્યાં આદિવાસી સમાજને રોજગારી મળે, તેમના માટે સંકુલો બને, શિક્ષણ માટે એમની સામાજિક વ્યવસ્થા સુદૃઢ થાય એના માટે એવું કોઈ આયોજન કરવું જોઈએ. હવે આ ક્રોનોલોજી આપણે સમજીએ, આઈડિયોલોજી સમજીએ તો ગુજરાતની અંદર, બિહારની અંદર ભલે એનડીએ જીત્યું, જ્વલંત વિજય, અકલ્પનીય વિજય થયો, પણ ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે એવું લાગે છે. કારણ કે આદિવાસી પટ્ટાની અંદર આ ચૈતર વસાવા ચાલુ એક એવું નામ છે ને કે આદિવાસી ટાઈગર છે. આ બે જણા, ચૈતર વસાવા અને કોંગ્રેસના અનંત પટેલ ધારાસભ્ય, એ બે જનતાને સીધા સ્પર્શતા મુદ્દા ઉઠાવે છે અને એ મુદ્દા ઉઠાવીને એ બંને યુવા નેતાઓ આજની તારીખે આદિવાસી વિસ્તાર, આદિવાસી લોકો માટે, આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજના પ્રશ્નો માટે મસીહા બનીને ઉભરી રહ્યા છે, ટાઈગર બની ગયા છે બે જણા આદિવાસી સમાજ માટે. આ વસ્તુ આપણે સ્વીકારવી પડે. અને સત્તાવીસથી અઠ્ઠાવીસ સીટો છે, આ જે આદિવાસી પટ્ટાની સીટો છે એમાં ગઈ વિધાનસભાની ચૂંટણીની અંદર આપણે પરિણામ જોયું હતું તો ઘણા વિસ્તારોની અંદર આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી હતી અને ભારતીય જનતા પાર્ટી જ્યાં જીતી ત્યાં જીતી, પણ કોંગ્રેસને ત્યાં આગળ મુશ્કેલી પડી હતી. ત્યારે હવે આ ટાર્ગેટ આ લોકોનું જે છે એ વસ્તુ સમજવા જેવી છે અહીં આગળ કે બધાનું ટાર્ગેટ આદિવાસી વિસ્તારો તરફ થઈ રહ્યું છે. અને એકાએક દેડિયાપાડા પસંદ કરવાની કદાચ કારણ આ પણ હોઈ શકે, પણ અહીંયા આગળ આપણે એક વસ્તુ સમજવાની જરૂર છે કે એક તરફ આખી સરકાર, વહીવટી તંત્ર લોકોને ઉપસ્થિત રાખવા માટે મફત બસો, નાસ્તો, બધી વ્યવસ્થા યેન કેન પ્રકારે સરકારી તંત્ર, આંગણવાડી, શાળાઓ, કોલેજો બધાને બાય ફોર્સ નિયમો નેવે મૂકીને એમને કહેવામાં આવેલું કે ભાઈ વડાપ્રધાનશ્રી આવે છે એટલે ત્યાં હાજર રહેવું જ. અમને તો એવી માહિતી મળી હતી, આ ડેડિયાપાડાની વાત નથી, ઉત્તરાખંડની વાત છે, કે એક એવી પણ વાત વાયરલ થઈ હતી, સાચી છે ખોટી છે તો રામ જાણે, પણ ઉત્તરાખંડની એક કોલેજ, એક યુનિવર્સિટીમાં વડાપ્રધાનશ્રી ત્યાં ગયા હતા અને ત્યાં સભા નહોતી, સભાની અંદર જન પબ્લિકનો ઘસારો નહોતો, એમને જોઈતી હતી એટલી પબ્લિક નહોતી થવાની આ ખબર હતી. ત્યારે ત્યાંની એક યુનિવર્સિટીમાં આ ત્યાં આગળના વહીવટીતંત્ર દ્વારા એક ફતવો બહાર પાડવામાં આવ્યો હતો કે જે વિદ્યાર્થીઓ વડાપ્રધાનશ્રીની સભામાં જશે એને પચાસ માર્ક વધના આપવામાં આવશે. આ ઓથેન્ટિક પુરાવો છે અને એ આવી ચર્ચાઓ ચાલી રહી છે. એટલે અહીંયા પણ એ કંઈક થયું હોય તો ખબર નહીં, છતાં પણ આટલું બધું તંત્ર મજબૂત, બધી વાતો, જનતાને મફત બસ, બધી સુવિધાઓ, દાદાગીરીથી આમંત્રણ આપવા બધું કરવું, છતાંય કાલે જે જનતા હતી, માનવ સમુદાય, જન સમુદાય, આદિવાસી ભાઈઓ જે ઉમટ્યા હતા એ આ ચૈતર વસાવાની રેલીમાં વધારે દેખાતા હતા. એટલે આ વસ્તુ અહીંયા આગળ ગુજરાતનું રાજકારણ આદિવાસી વિસ્તારમાં કેવો કરવટ લેશે એ તો આપણને સમય બતાવશે. સાથે અનંત પટેલ પણ હતા ધારાસભ્ય. અહીંયા વડાપ્રધાનશ્રીએ ઘણી બધી વાતો કરી. એમને ગઈકાલે આદિવાસીના જે પંડોરી માતા છે એમના મંદિરે ગયા, દર્શન કર્યા, ત્યારબાદ એમના ભાષણમાં એમને બધી વાતો કરી અને એમને કીધું કે બે હજાર ચૌદ પહેલાં બિરસા મુંડાને કોઈ ઓળખતું નહોતું, એવો એક શબ્દ કોઈ યાદ નહોતું કરતું એવું એમને કહ્યું છે. પણ કદાચ એ એમને એમની વાત કરી હશે એવું લાગે છે, કારણ કે બિરસા મુંડાની યાદમાં, સ્મૃતિમાં પંદર નવેમ્બરના ઓગણીસો અઠ્યાસીના દિવસે સાહીઠ પૈસાના મૂલ્યની એક ટિકિટ બહાર પાડી હતી અને એ ત્રણ પોઈન્ટ પંચાવન સેન્ટીમીટર લાંબી અને બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર પહોળી હતી ટિકિટ. ઓગણીસો ને અઠ્યાસીમાં એ વખતે લગભગ કોંગ્રેસની સરકાર હશે અને કદાચ રાજીવ ગાંધી એના વડાપ્રધાન હશે એવું માનવામાં માની લેવું આપણે એમ, કારણ કે એ વખતે એ હોઈ શકે એમ. એટલે આ જે વાત છે સમજમાં નથી આવતી કે આવું કેમ. ઘણી જગ્યાએ એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ આ બિરસા મુંડાએ આઝાદીમાં ભાગ લીધો છે, ભગવાન કેમ એમને કેમ માનવામાં આવે? તો ભગવાન એટલા માટે માનવામાં આવે કે એમને એક અલગ ધર્મ વ્યવસ્થા ઊભી કરી હતી એ સમયે આદિવાસીઓ માટે, અને એમના કેટલાક એ વખતે નિયમો હતા અને એ નિયમો આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે હતા, એટલે એમને ભગવાન માનવામાં આવે છે આ બિરસા મુંડાજીને આદિવાસી સમાજના. અને ખરેખર એમને આ જે અંગ્રેજોના શાસનથી અંગ્રેજોનો જે ત્રાસ હતો આદિવાસી ભાઈઓને, આદિવાસી પરિવારોને, એ બધું દૂર કરવા માટે એની સામે એમને લડત ચલાવી હતી હતી અને એ લડત ચલાવવાથી આદિવાસી ઉત્કર્ષતા એના માટેના કાર્યો થકી એમને આજે ભગવાન માનવામાં આવે છે. અને ખરેખર આવા વિરલ વ્યક્તિઓ આપણા દેશની અંદર જન્મ્યા એ આ દેશ માટે ગૌરવની વાત છે આજે. ત્યારે એમનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો હતો. આ લગભગ રાંચી પાસેના કોઈ ગામની અંદર એમનો જન્મ થયો હતો બિરસા મુંડાજીનો, ઝારખંડના. અને એ વખતે એ રાંચી ને એ બધો વિસ્તાર બંગાળમાં ગણાતો હતો. એમનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો હતો ત્યારે. હવે કંઈક જગ્યાએ એવું પણ કહેવામાં આવ્યું છે કે આમને બિરસા મુંડાજીએ અઢારસો ને સત્તાવનનો જે વિપ્લવ થયો એમાં ભાગ લીધો હતો, જે અંગ્રેજો સામે ચળવળ થઈ એમાં પણ ભાગ લીધો હતો. હવે વિચાર કરો, આ બધું કંઈ કયા પ્રકારનો ઇતિહાસ શોધી લાવ્યા છે ઘરનો કેટલાક લોકો, એ સમજવું જોઈએ. કારણ કે એમનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયેલો અને પાછો ભાગ લીધો સત્તાવનમાં, અઢારસો સત્તાવનના વિપ્લવમાં કેવી રીતે ભાગ લીધો હોય? કારણ કે આ તો બધા હવે આ બધા શું છે કે નોન બાયોલોજીકલ માણસો છે, ઉપરથી આવ્યા ડાયરેક્ટ, એટલે એમને કદાચ વધારે જ્ઞાન હોય આ બધાને, પણ આવું કંઈક સાંભળવામાં આવે છે. અને બિરસા મુંડાને બે હજાર ચૌદ પહેલાં કોઈ યાદ નહોતું કરતું, એ વાત એ વાત પર આપણે આજે ચર્ચા કરીએ તો અમે એનું તપાસ કરતા હતા તો અમને માહિતી મળી કે રાજકીય ઇતિહાસ જો આપણે જોઈએ, સમજતા ના હોય એ લોકોને સમજાવવા માટે જરાક સમજવું પડે આ બધી વસ્તુઓ. ઓગણીસો ને ચાલીસમાં બિહારમાં જ્યારે કોંગ્રેસનું અધિવેશન સ્વર્ગીય રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની આગેવાની હેઠળ મળ્યું હતું અને એ અધિવેશનમાં સરદાર સાહેબ પણ હતા, મહાત્મા ગાંધી પણ હતા અને હવારમાં ઉઠીને જેને ગાળો બોલવાથી શરૂઆત થાય છે પંડિત નહેરુ પણ હતા. અને એ અધિવેશનની અંદર એક બુકલેટ બહાર પાડવામાં આવી હતી અને એમાં કોંગ્રેસ આઝાદી પહેલાં આ બિરસા મુંડાજીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એમના કેટલા પેજ લખીને એમની જે એના જે એમના જે કાર્યો હતા આદિવાસી લોકોની જનજાગૃતિ માટે, એટલે એમને યાદ કરવામાં આવ્યા હતા. જનજાતીય ગૌરવ દિવસ એને મનાવવામાં આવે છે. વિશ્વ કલ્યાણની યોજનાઓ, આદિવાસી કલ્યાણની યોજનાઓ કેટલીક જાહેર કરી કરોડો રૂપિયાની. હવે આ બધું કેવું છે કે ઇતિહાસમાં એ બધા એ બધા વાતની અંદર કે ભાઈ આપણે ઘણા વખતથી જોઈએ છે, જેનું શાસન હોય એ નવો ઇતિહાસ રજૂ કરે, એમાં કદાચ થોડું ઓગણીસ વીસ હોય તો ચાલે, પણ આખે આખું વીસ હોય તો એ તો સારું સમજણમાં નામ નથી આવતું. કારણ કે હવે ઇતિહાસ રચવામાં કેવું કે આ બધાને કે ભાઈ જબ સૈયા ભયે કોટવાલ તબ ડર કાહે કા, એવું છે. કારણ કે હવે ઇતિહાસને બદલી દેવામાં આવે. હેગડેવારજી હતા જેમને આરએસએસના બધું માનવામાં આવે છે અને બહુ સરસ કામ કરેલી, એ કોંગ્રેસના સભ્ય હતા. એમનું અવસાન થયું ત્યારે પણ એ તેઓ કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસની ગાંધીજીની વિચારધારા હેઠળ એમની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ બધું સમજવું જોઈએ, પણ બધું ચાલે છે, આપણને કોઈ વાંધો નથી. અને વાજપેયીજીની સરકાર બની ત્યારે આદિવાસીઓ માટે વિચારવામાં આવ્યો. આ બહુ ગંભીર બાબત છે. આદિવાસીઓની અંદર આદિવાસીઓ પાસે વિચારવામાં આવી જે વાત છે એ તો જ્યારે સરકાર ભારતની અંદર લોકશાહી વ્યવસ્થા આવી ત્યારનું આદિવાસીઓ માટે વિચારવામાં આવે છે. આજે આદિવાસી સમાજનું જે ડેવલપમેન્ટ થયું એમાં કંઈ બે હજાર ચૌદ પછી નથી થયું. આદિવાસી સમાજે તો વર્ષોથી ડેવલપમેન્ટ કર્યું છે અને એમાં ભૂતકાળની સરકારોને તો મદદ હોઈ શકે, ચોક્કસ વસ્તુ છે, પણ સંકલ્પ તો આ સમાજનો કે અમે આગળ આવીશું. પથ્થરમાં લાત મારીને પાણી પેદા કરવાવાળી તાકાત આદિવાસી સમાજ ધરાવે છે. અને આજે આપણને ગૌરવ છે, એકલી કોંગ્રેસથી નહીં, એકલી ભૂતકાળની સરકારોથી નહીં, કેટલીક સામાજિક સંસ્થાઓ, કેટલીક ધાર્મિક સંસ્થાઓ, અમને બરાબર યાદ છે પંચમહાલમાં ભીલ સેવા મંડળ, not vote plot કશી કોઈ ખેવના વગર આ બધાએ ડાયાભાઈ નાયક, ઠક્કર બાપા, આ બધાએ કામ કરેલા છે. એટલે કે કોઈ આજે એવું સમજે પેલું બે હજાર પેલા એક બેન બોલેલા સિનેમામાં, એ હિરોઈન છે કે ભારતને ઓરિજિનલ આઝાદી બે હજાર ચૌદ પછી મળી છે એવું લાગે છે. એટલે હવે માનસિકતા જેવી હોય તો આપણે શું કરીએ એમ, પોતાની જ વાહ વાહ કરવાની, બીજો કરે ખોટું, પોતે કરે લીલા, આ બધા શબ્દો છે આપણાથી બહુ બોલાય નહીં આ બધું, કારણ કે એની મર્યાદા હોય, કારણ કે બધા સાંભળતા હોય. એટલે નહેરુ અને સરદાર એ આદિવાસી સમાજને, આદિવાસી જનતાને બહુ ચાહતા હતા એવું ઉલ્લેખ છે. અને બે હજાર ચૌદ પછી જ જો આદિવાસીઓનો વિકાસ થયો હોય તો આ બધા આઈએએસ ઓફિસરો, ક્લાસ વન ઓફિસરો આદિવાસી સમાજમાંથી આવે છે, મોટા મોટા ડૉક્ટરો, મોટા મોટા ઇજનેરો, એ બધા કોના શાસનમાં બન્યા? જે રિટાયર થઈને ઘરે બેઠા. ત્યારે શાસન કોંગ્રેસનું હતું. સરકારો એમને મદદ કરતી હોય, શિક્ષણ વ્યવસ્થા ઊભી કરતી હોય, કંઈક કદાચ શિષ્યવૃત્તિ આલતી હોય, પણ બુદ્ધિ કક્ષા તો પોતાની હોય ને. એમને એમ તો આ બધા કંઈ રાતોરાત આઈએએસ બની ગયા નથી ને. એટલે સમાજ પોતાની જાતે વ્યવસ્થા કરતો હોય પોતાના ડેવલપમેન્ટની, બીજા સાથે મળે, બીજાને જોએ, સમજે. આજે આપણે આ સમજવાની જરૂર છે. સરકારો, તમે સ્કૂલ ખોલી દેવાથી શિક્ષણ વધી જતું નથી. આજે આદિવાસી સમાજની વાત કરતા આવીએ આપણે તો ગુજરાતમાં આપણો કયો નંબર છે શિક્ષણમાં, એ પણ અહીંયા આગળ રેશિયો કરાવી લેજો. અને આ સરકાર જે છે એનો જ રેશિયો છે, એને જ નક્કી કરેલું, એક સર્વે કરેલું, એમાં એક એમાં પહેલો નંબર નથી. નહીં, એ વખતે આપણે હતા પહેલો નંબર. અને ત્યારે આપણા આદિવાસી ભાઈઓએ પણ ડેવલપમેન્ટ કરી, શિક્ષણમાં આગળ આવ્યા, સરકારી નોકરીઓ સારી સારી મેળવી, આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ, પછી આ મેડિકલ ક્ષેત્રે ઘણા બધા નિષ્ણાતો થયા એ વખતે પોતા પોતાની જાતે ડેવલપમેન્ટ કરીને. એટલે આ બધી સમજવાની વાતો છે. અઢારસો ને પંચોતેરમાં, એટલે પંચોતેરમાં એમનો જન્મ રાજી રાંચી નજીકના ઉલીહાતુ ગામમાં થયો હતો. અને એમના એમને જ્યારે યુવા અવસ્થામાં આવ્યા, નાનપણથી એ જોતા હતા અંગ્રેજોનો અત્યાચાર, બીજા બધા સાહુકારો એ બધાનો અત્યાચાર આદિવાસી સમાજ પર, એમના પિતાશ્રી પર પણ અત્યાચાર થયો હતો. અને ત્યારબાદ એ યુવાનીની અવસ્થામાં એમને આ એની સામે બંડ પોકાર્યો હતો અને તીર કામઠું લઈને એ લડ્યા હતા. એમની જે સી એમની પાસે હથિયાર એ હતું, આદિવાસીનું હથિયાર કે તીર કામઠું, પણ એમની લડત પણ પાવરફુલ હતી કે પોતાના સમાજ માટે સ્વાભાવિક વસ્તુ છે, તરવારિયા યુવાનો હોય પોતાના સમાજ માટે લડે. પણ કહેવાનો મતલબ એ છે કે આજે દેડિયાપાડામાં થયું એ પ્રધાનમંત્રી કાલે એક વસ્તુ આપણને ગમી ક્યાં કે એમને બિહારની ચૂંટણીનો ઉન્માદ નથી કર્યો, ઉલ્લેખ નથી કર્યો, બતાવ્યું નથી કે ભાઈ બિહારની ચૂંટણીની કોઈ વાત નથી કરી. એટલે એક પરફેક્ટ પોલિટિશિયન છે કે અંતર જાળવી રાખ્યું એમને. અને અંતર એટલું જાળવી રાખ્યું એમને કે અહીંયા આગળ જે કાર્યક્રમ છે એ બિરસા મુંડાની યાદમાં તો ખરો, પણ નજર પેલી અઠ્ઠાવીસ સત્તાવીસ જે સીટો છે આદિવાસી પટ્ટાની એની પર છે. અને બધાને ખબર છે કે ભાઈ આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કેવી રીતે ઉભરી રહ્યા છે. અને ચૈતર વસાવાએ જમીની પ્રશ્નો લીધા છે. વાત સાચી છે એમની. સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે આજે કરોડો રૂપિયાની આવક ઊભી કરી છે, એની અંદર જમીનો ગઈ, જે બીજા બધા પ્રશ્નો થયા, એ બધા પ્રશ્નોનું નિરાકરણ શું? આટલા વર્ષે કશું જ નથી થયું. એટલે એ નિરાકરણ લાવવા માટે જે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે એ વ્યાજબી છે અને એમાં એમને આદિવાસી જનતાની સહાય મળી રહી છે. આ વસ્તુ સમજવા જેવી છે. આજુબાજુ આદિવાસી જનતા એમને સપોર્ટ કરી રહી છે ખુલીને. આપણે આપણે વિડીયોમાં જે ચર્ચા કરી કે બે એક બાજુ આખું વહીવટી તંત્ર અને બીજી બાજુ એક સામાન્ય બે આદિવાસી છોકરાઓ છે, ચૈતર વસાવા અને અનંત પટેલ. એક હાકલ પર કાલે તમે નેત્રંગના જ વિડીયો કાઢીને જોજો, યુટ્યુબ પર હશે, કારણ કે આપણી ચેનલ અને અખબારો તો લિમિટેશનમાં બતાવતા હશે કદાચ, પણ આ સમજવા જેવું છે. ઘણા યુટ્યુબરો અને વિડીયો આ બધા એમના કાર્યકરો ત્યાં આદિવાસી લોકો જે હાજર હતા એમને વિડીયો બધા મૂકેલા છે, જોજો. પબ્લિકની આ જન સૈલાબ લાગતો હતો. ડર છે બધાને કે ત્યાં આદિવાસી પટ્ટાની અંદર જે ઊભી કરેલી પકડ તો ગુમાવીએ નહીં ને. અને આદિવાસી સમાજની અંદર પોલિટિકલ વિકાસ, આપણે બીજી બધી વાત નહીં કરીએ ભાઈ આદિવાસીને કોઈ આગળ લાવ્યું જ નથી, આ છે તે છે, તો સમજવું જોઈએ કે ભાઈ ત્યાંથી માનનીય વડાપ્રધાનશ્રીએ દેડિયાપાડા થોડી ત્યાંથી ભાષણ કરતાં કરતાં એમને કીધું કે ભાઈ આ કોઈ મુખ્યમંત્રી આદિવાસી નથી બનાયા, રાષ્ટ્રપતિ નથી બનાયા, આ બધી વાતો કરી. તો એમને દેડિયાપાડા ભાષણ કરતાં કરતાં પગ નીચે એકાદ બે ઈંટો મૂકીને થોડુંક ઊંચું થઈને જોયું હોત તો અમરસિંહ ચૌધરી કદાચ નજરમાં આવત એમને, જે કોંગ્રેસ સરકારે એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને ઇજનેર હતા. અને ઓગણીસો છ્યાસી સિત્યાસી અઠ્યાસીમાં જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે ઉત્કૃષ્ટ કામગીરી અમરસિંહભાઈ ચૌધરીએ સરકારે કરી હતી, એ યાદ કરવા જેવી હતી, કારણ કે એ પણ આદિવાસી નેતા હતા. એવા આદિવાસી નેતાઓ ગુજરાતની અંદર ઘણા બધા છે. હવે સત્તાવીસ સીટો હોય તો સત્તાવીસ સીટમાંથી આદિવાસી ધારાસભ્ય તો ચૂંટાય જ છે ને, એ તો નિર્વિવાદ નગ્ન સત્ય છે આગળ. અને એમાંથી ઘણા બધાને મિનિસ્ટર બનાવાય છે, મંત્રી બનાવાય છે, જિલ્લા કક્ષાના પ્રમુખ, જે જિલ્લાના પ્રમુખ બને જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના, અને એમને ભાજપના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય, એ વખતે કોંગ્રેસના બનતા હતા, પછી જનતા દળના બન્યા, અને પછી ભાજપના બને, એ તો સ્વાભાવિક પ્રક્રિયા છે. અને એની અંદર તમારે એ લોકો ડેવલપમેન્ટ કરતા હતા, એમના વિસ્તારમાં વિકાસના કામો થતા હતા. એટલે આ વસ્તુ સમજવાની જરૂર છે કે આપણે બોલવા બેસીએ ત્યારે ભૂલી જઈએ એ વસ્તુ ના ચાલે, તો એ જાણી ગયો ને ભૂલી જઈએ એ વસ્તુ બી આટલા મોટી ઊંચી કક્ષાનું જે વ્યક્તિત્વ હોય અને વિશ્વગુરુ તરીકે એમની ગણતરી થવાની હોય, થતી હોય, ત્યારે આ બધું યાદ રાખવું જોઈએ. કારણ કે સરકારી કાર્યક્રમમાં તમે પોલિટિકલ કાર્યક્રમ ન આવ્યા તમારો કે તમે વિપક્ષને, બીજા પક્ષને અને આ કશું નથી કર્યું, પેલા એ કશું નથી કર્યું. પોલિટિકલ પ્લેટફોર્મ પરથી બોલતા હોય ત્યારે તમે જે બોલો એ કોઈ સવાલ નથી, એમાં તમને રોકવાવાળું કોઈ નથી. આ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીને કોઈ બોલે નહીં. આ ચૈતરભાઈ બોલી શકે, કારણ કે એમનું કાલે એ જે ખર્ચો હતો એ સરકારી નહોતો, કોઈના ખિસ્સામાંથી નહોતો આવ્યો.
એ એમની પાર્ટીનો હોય કે કોઈએ મદદ કરી હોય કે સ્વયંભૂ હોય, જે હોય, બરાબર. પણ ગઈકાલે વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ સરકારી હતો અને સરકારી કાર્યક્રમમાં એક લિમિટેશન હોય કે તમે કોઈએ કશું કશું કર્યું નથી એવું વસ્તુ નહીં કે રાતોરાત બે હજાર ચૌદ પછી ભારત ઊભું થઈ ગયું હોય, આદિવાસી સમાજ ઊભો થઈ ગયો હોય એવું નથી. એટલે આપણે યાદ કરીએ એને. આપણે આ આ આ આ સ્મરણ શક્તિની બહાર મૂકી દેવાની વાતો નથી, એને યાદ રાખવી પડે. એવું કદાચ કહેવું જોઈએ આ પ્લેટફોર્મ પરથી, ભાઈ એ ભૂતકાળની સરકારે કર્યું એનાથી અમે વધારે કરીશું અને એમને કર્યું એ આભાર છે અને અમને રસ્તો બતાવ્યો છે, કારણ કે રસ્તો તો આગળ કોઈક ચાલીને ગયું હોય તો જ ખબર પડે કે અહીં પુલ બનશે, થોડું ઘણું બન્યું હોય તો જ ખબર પડે, પછી એ પુલ પાછા તૂટી જાય એવા ના બનાવવા જોઈએ. કાલે ચૈતરભાઈએ જે વાત કરી એની સાથે આપણે સંમત ન હોઈ શકીએ, પણ એમના સમાજના પ્રશ્નો માટે લોકો ઉઠાવી શકીએ અવાજ કે કાલે એમને એક વાત કરી કે હવે નેપાળવાળી થશે ગુજરાતની અંદર, એ ગંભીર મુદ્દો છે. સરકારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે આદિવાસી સમાજના જે પ્રશ્નો છે, એમના હકો છે, એમના અધિકારો છે, એમની જમીનો ગઈ છે, એમના ઘરો ગયા છે, એ બધું ગયું છે, એની સામે એમને શું મળ્યું એ વસ્તુ પર આ લોકો સાથે બેસીને ચર્ચા કરીને આદિવાસી સમાજને ન્યાય મળે એવું કરવું જોઈએ. વાતો કરવાથી કશું થતું નથી. અને જે લોકો ભૂતકાળને ભૂલી જતા હોય, ભૂતકાળની ખરાબ વાતો જ એમને આખું બોર્ડ વ્હાઈટ હોય અને એમાં એક બે કાળા ટપકા હોય તો એમની નજર સવારમાં ઉઠીને કાળા ટપકા સામે જ હોયા કરે, એ એવી ના હોવી જોઈએ. આખું બોર્ડ વ્હાઈટ છે એ પણ જોવું જોઈએ, જે સારું થવું હોય એને પણ આપણે યાદ કરવું જોઈએ. જેમ એક જ દાખલો આલું કે આજે સ્વર્ગીય ચિમનભાઈ પટેલ ના હોત તો આજે ગુજરાતમાં ખેતરે ખેતરે ને ઘરે ઘરે નર્મદાનું પાણી ના પહોંચ્યું હોત. એટલે આપણે ચિમનભાઈને યાદ કરવા જોઈએ, ભૂતકાળને ભૂલી ન જવો જોઈએ. અને આજે ગુજરાત અને ભારત જે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે, આ બધા ભૂતકાળના અને વર્તમાન નેતૃત્વના સારા પગલાંના કારણે છે. આ વસ્તુ યાદ રાખવી જોઈએ. આજના વિડીયોમાં આટલી જ વાત. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ, જય જોહાર.